નમસ્કાર મિત્રો, પંદરમી ઓગસ્ટના રોજ હળવદ શહેરમાં શ્રી ઠાકોર એજ્યુકેશન એન્ડ સેવા ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહ, તેની સાથે નવનિયુક્ત સાંસદ છે તેઓનો સત્કાર સમારંભનું આયોજન હળવદ શહેરમાં આવેલ શ્રી શિશુ મંદિરના સાંસ્કૃતિક હોલમાં કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઠાકોર સમાજના તેજસ્વી તારલાઓ છે તેને સન્માનિત કરવામાં આવ્યા હતા. તેની સાથે નવનિયુક્ત સાંસદ ગેનીબેન ઠાકોર અને ચંદુભાઈ સિંહોરાને જે છે તેઓને પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ખાસ કરીને ઠાકોર સમાજના આગેવાનો સાથે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો જે છે આ કાર્યક્રમમાં જોડાયા હતા.
આજે હળવદ મુકામે ઠાકોર સમાજ આયોજિત જે એમનું ટ્રસ્ટ ચાલે છે કેળવણી મંડળ, એ લોકોએ કંઈક આવનાર સમયની અંદર કન્યા છાત્રાલય અને કુમાર છાત્રાલયનું નિર્માણ થાય એ માટેની શરૂઆત કરી છે. કંઈક આગેવાનોએ ફાળાની પણ જાહેરાત કરી છે. આવનાર સમયમાં ગામડા સુધી પહોંચીને દરેક પરિવાર દીઠ જે એની યથાશક્તિ એની અંદર ભંડોળ મળે, સૌની ભાગીદારી બને અને સૌની ભાગીદારી થકી આ સંસ્થાનું નિર્માણ થાય એવી હું એમને શુભેચ્છાઓ પણ પાઠવું છું. આ પ્રોગ્રામ ખૂબ સારો રહ્યો. નાના મોટી રકમ એકઠી કરીને પણ વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ રાખેલો. એકાદ ડૉક્ટર, બીજા નાના મોટી નોકરીઓમાં સારી ટકાવારી સાથે વિદ્યાર્થીઓ ત્યાં આવેલા હતા. એમને કાર્યક્રમમાં બોલાવીને એક મનોબળ વધારવા માટેનું કામ એ સૌ આગેવાનોએ કર્યું છે, તે એમને પણ હું અભિનંદન આપું. ખાસ કરીને જે લોકોએ આયોજન કરી અને અમને સૌને અહીંયા બોલાવીને અમારું પણ સન્માન કર્યું અને એક સારા કાર્યમાં સહભાગી બનાવ્યા એ બદલ એ બધાનો આભાર માનું છું. અને ફરી આ સંસ્થા ઝડપી એનું કામ થાય, એનું નિર્માણ થાય અને આવનાર જે પેઢી છે એ કેળવણી થકી એક તંદુરસ્ત અને શિક્ષિત સમાજનું નિર્માણ થાય એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. આ કાર્ય પૂરું કરવા માટે જે પણ યથાશક્તિ દાન આપે એ દાતાઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
રોજ હળવદને આંગણે
મારા ઘરના ના પાડી, નથી આવવું.
ઠાકોર એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીનું સન્માન સમારંભ કાર્યક્રમ રાખવામાં આવ્યો.
કીધું પછી મેં પણ કે તમે કોઈ સ્ટેજ ઉપર તો અમને બોલાવતા નથી. આ આપણા સમાજ માટે એક વાસ્તવિકતા છે.
એમાં તેમજ સાથે માનનીય સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ એમનું સન્માન પણ રાખવામાં આવ્યું.
આપણે આટલું મહિલા માટેની તેત્રીસ ટકા અનામતની વાત કરી, આપણા સ્ટેજ ઉપર કોઈ બેન નથી.
બનાસકાંઠાના સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર તે પણ પધાર્યા, એમનું પણ સન્માન કરવામાં આવ્યું.
આ ગેનીબેન નો દાખલો ઘરે દઈ અને હવે જે કાર્યકર જે આપણા રહ્યા ને આગેવાનો, જે બધે કાર્યક્રમ કરી એના ઘરના નો આવે, એના કાર્યક્રમમાં નહીં આવે.
સાથે સાથે લવિંગજી ઠાકોર તેમજ સમાજના સર્વે આગેવાનો, સમસ્ત ચુવાડિયા, તળપદા અને સર્વે ઠાકોર સમાજ દ્વારા વિદ્યાર્થીઓનું સન્માન સન્માન કરવામાં આવ્યું.
આવતા કાર્યક્રમ જે સરપંચ હોય, મહિલા સરપંચ હોય એનું શું કામ? મહિલા સરપંચને લાવવાના ફરજિયાત.
સાથે સાથે આજે સમાજને એક
આના પછીના કાર્યક્રમમાં બેનને લીધા વગર કોઈ આવતા નહીં.
હળવદની અંદર કુમાર અને કન્યા છાત્રાલય બને એની માટે એક સમાજનો એક જ્યારે અવાજ ઉઠ્યો ત્યારે સમાજની એક લાગણી છે કે હળવદની અંદર છાત્રાલય બને અને સમાજના સૌ દીકરી દીકરાઓ ભણે અને ખૂબ આગળ વધે એવી લાગણીથી સૌ આજે મળ્યા હતા.
મારા ઘરના કીધું હવે કાર્યક્રમમાં આવવાનું તો કે નથી આવવું. એટલે આવા ઘરે બધાને પ્રશ્ન બનતા છે. એટલે સમાજને ખાસ દાખલારૂપ કે આપણા ઘરના બહેનોને આપણે બહાર લઈ આવશી રાજકીય રીતે.
આજે પંદરમી ઓગસ્ટે ઠાકોર યુવા એજ્યુકેશન સેવા ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેમાં માન્ય હમણાં સંસદ સભ્ય શ્રી ચંદુભાઈ શિહોરા સાહેબ તેમજ તેમનો પણ અ, સન્માનિત સમારોહ ઠાકોર સમાજ દ્વારા અહીંયા રાખવામાં આવેલો હતો. અ, સમસ્ત કોળી ઠાકોર સમાજના તમામ બાળકો દસ બાર કોલેજ અને કર્મચારી
ડેડણિયા સંજનાબેન શાંતિભાઈ, પીટીસીની અંદર સત્યોતેર ટકા મેળવેલ છે, ઝડપથી સ્ટેજ પાસે આવે.
મેળવી છે તે તમામ લોકોનો ઉત્સાહ વધે અને તેમની અંદર એક અનેરું શિક્ષણની જ્યોત જાગે તે માટે થઈ અને ઠાકોર એજ્યુકેશન સેવા ટ્રસ્ટ દ્વારા એક અનેરું પગલું ભરી અને આ શિક્ષણ સેવારૂપી કામ આદર કરવામાં આવ્યું હતું. આભાર.